નો નિયમ સૌ પ્રથમ કોને આપ્યો? તો કે મેન્ડલે. કોને આપ્યો? મેન્ડલ. બરોબર. તો આપણે જોઈએ મેન્ડલનો વટાણાના છોડનો પ્રયોગ અથવા મેન્ડલનો આનુવંશિક નિયમ કહેશું તો પણ એ યાદ આવશે. બરોબર. આપણે વટાણાના છોડ કીધા છે પણ મને મળ્યા નથી વટાણા. મેં શું લખ્યા છે? ટામેટા. આપણે વટાણા સમજવાના. શું સમજવાના? કેમ કે મેં ટામેટાને લીલા કરી નાખ્યા છે, છે ને, લાલ નથી રાખ્યા. લાલ રાખ્યા તો તમે ટામેટા કહો, એટલે મેં શું કરી નાખ્યા? લીલા. એટલે તમારે શું સમજવાનું? એને વટાણા સમજવાના. ઓકે. તો મેન્ડલે શું બતાવ્યું કે કઈ રીતે એક પેઢીમાંથી બીજી પેઢીની અંદર આનુવંશિક લક્ષણો આવે છે અને ભિન્નતા કઈ રીતે સર્જાય છે, એના માટે મેન્ડલે પ્રયોગ કરેલો હતો. બરોબર. મેન્ડલે ઘણા બધા પ્રયોગ કર્યા. કોના કોના વિશે કર્યા? તો કે વટાણાના છોડ ઉપર કર્યો, વટાણાનો ઊંચો છોડ તથા નીચો છોડ. પછી મેન્ડલે બીજો એક પ્રયોગ કર્યો જેમાં એને બીજ લીધા, ખડબચડું બીજ. કેવું બીજ? ખડબચડું બીજ અને લીસું બીજ. એક આવો પણ પ્રયોગ કર્યો. પછી એના પછી હતું સફેદ પુષ્પ અને જાંબલી પુષ્પ, ત્યારબાદ એક લાસ્ટમાં ઓકે, આ ત્રણ છે ને. જો વટાણાના છોડ લીધા, નીચો છોડ ઊંચો છોડ દર્શાયો, એને ખડબચડું બીજ લીધું, લીસું બીજ લીધું, એ અલગ અલગ કલરનું, બરોબર, લાલ કલરનું અને પીળા કલર, એટલે લીલા કલરનું પીળા કલર એવા બીજ લીધા. સફેદ પુષ્પ લીધું, જાંબલી પુષ્પ લીધું અને આમના વચ્ચે સંકરણ કરાવીને એક પેઢીમાંથી બીજી પેઢી પેદા કરી. એક પેઢીમાંથી બીજી પેઢી બની, બરોબર. એ બીજી પેઢીમાં શું ફેરફાર આવે એના માટે મેન્ડલે પ્રયોગ દર્શાવેલો હતો. આપણે અહીંયા જોશું, પહેલાં સૌપ્રથમ આપણે જોઈએ તો શું આવશે, કયો છે આ પ્રયોગ? મેન્ડલનો વટાણાના છોડનો પ્રયોગ. કોનો છે? વટાણાના છોડનો પ્રયોગ. તો અહીંયા ધારો કે તમારા પાસે બે વટાણાના છોડ છે, એક છોડ છે ઊંચો અને એક છે નીચો છોડ. ઊંચો છોડ અને નીચો, ન્યાચો નહીં નીચો, બરોબર. તો આ બે છોડમાં દર્શાવ્યું છે કે તમે અહીંયા જોશો તેમના આ જનીન છે, ડીએનએ. ડીએનએ ખબર છે ને? ડીએનએ એ લક્ષણ માટે જનીન જેને કહીએ ગુજરાતીમાં, એ એ જનીન યુગ્મ સ્વરૂપે હોય, યુગ્મ એટલે જોડા સ્વરૂપે. આમને અહીંયા જે ઊંચું છોડ છે એને T T, capital T capital T કીધા. કેમ ખબર છે? ટીનો મતલબ ટોલ, ટોલ એટલે ઊંચું, બરોબર. તો જે વટાણાનો ઊંચો છોડ છે એના જનીન યુગ્મ શું છે? T T. આ જનીન યુગ્મ એક જનીન યુગ્મ એક પેઢીમાંથી બીજી પેઢીમાં આવે ને એટલે એ લક્ષણમાં પેદા થાય અથવા એના નવી પેઢીમાં લક્ષણ ઉત્પન્ન થાય, બરોબર. તો આ છે એક છોડ જેના જનીન યુગ્મ છે ટી ટી, આ છે બીજો છોડ જેના જનીન યુગ્મ છે સ્મોલ ટી ટી. શું છે? સ્મોલ ટીટી તરીકે દર્શાવે, બરોબર. દાખલા તરીકે આ કયો છોડ છે? નીચો છોડ છે. આ કયો છે?
નીચો છોડ અને આ કયો છે? ઊંચો છોડ છે, બરોબર. આ એના જનીન યુગ્મ છે, કેપિટલ ટીટી ઊંચા માટેના અને સ્મોલ નીચા માટેના સ્મોલ ટીટી. આ પ્રમાણે એના જનીન યુગ્મ આપણને દર્શાવે છે. હવે આ પિતૃ પેઢી છે. આ કઈ પેઢી છે? પિતૃ પેઢી. પિતૃ પેઢીમાંથી પછી એમને સંકરણ કરી અને એમાંથી સંતતિ પેદા કરી એફ વન પેઢી જેને આપણે કહીએ. કઈ પેઢી કહેશું? એફ વન પેઢી. જોજો અહીંયા પિતૃ પેઢીમાંથી આ એફ વન પેઢી, આપણો ક્વેશ્ચન થોડોક વધારે થઈ જશે. તો એ મેન્ડલના પ્રયોગ દ્વારા તમે જોશો અહીંયા તો કે શું થશે? તો કે જ્યારે એને આ પ્રથમ પેઢીમાંથી એમના વચ્ચે જે સંકરણ કર્યું એમને કેપિટલ ટીટી અને સ્મોલ ટીટી વચ્ચેનું, બરોબર. એના પછી એક નવી સંતતિ પેદા થઈ, જુઓ દેખાય છે. અને નવી સંતતિમાં તમે જોશો તો બધા જ છોડ રહ્યા ને એ ઊંચા હતા. બધા છોડ કેવા પેદા થયા? ઊંચા પેદા થયા. જ્યારે પહેલી પેઢી હતી આમાં શરૂઆતની પિતૃની અંદર એક છોડ ઊંચો હતો ને એક છોડ નીચો હતો. અને એના પછી જે નવી પેઢી બની એ નવી પેઢીની અંદર દરેક છોડ કેવા હતા? ઊંચા હતા. કેમ ખબર છે? કેમ કે આમના ડીએનએ જે પોસિબિલિટી તમને બતાવી કે આમના ડીએનએ જે બતાવે છે જનીન યુગ્મ, જનીન યુગ્મ કઈ કઈ રીતે જોડાતા હોય છે. તો તમે જુઓ, સૌપ્રથમ લો આનો એક જનીન યુગ્મ લીધો ટી અને એક આનો જનીન યુગ્મ લીધો. તો પ્રભાવી લક્ષણ કોનું હતું? ઊંચા છોડનું. પ્રભાવી લક્ષણ કોનું હતું? એટલે જેનું પ્રભાવી લક્ષણ હોય ને એની સંતતિ અથવા એની નવી પેઢીમાં એ જ લક્ષણ પેદા થાય. તો આ બંનેમાં ઊંચા છોડનું એટલે કે ઊંચા છોડનું જે લક્ષણ હતું ને એ પ્રભાવી લક્ષણ હતું અને આને પ્રચ્છન્ન લક્ષણ કહેવાય. કેવું લક્ષણ કહેવાય? પ્રચ્છન્ન. આ બે લક્ષણો યાદ રાખજો, પ્રભાવી લક્ષણ અને પ્રચ્છન્ન. પ્રચ્છન્ન કઈ થશે? છન્ન, પ્રચ્છન્ન લક્ષણ. જો કદાચ ગુજરાતીમાં ખોટું હોય ને તો જોઈ લેજો, આપણે ગુજરાતી એટલું બધું નથી ફાવતું, અંગ્રેજી નથી ફાવતું, એવું નથી પાછું. તો અહીંયા જોજો, પ્રભાવી લક્ષણ અને પ્રચ્છન્ન બે પ્રકારના લક્ષણ છે. પ્રભાવી લક્ષણ હોય ને એ જ નવી પેઢીમાં આવે, પ્રચ્છન્ન લક્ષણ આવે નહીં, બરોબર? એની અસર બહુ હોય નહીં. તો અહીંયા પ્રભાવી લક્ષણ કોણ છે ખબર છે આપણી પાસે? ઊંચા છોડનું કેપિટલ ટી, અને પ્રચ્છન્ન લક્ષણ કયું છે? સ્મોલ ટી. હશે ખરું, પણ દેખાવ કોનો હશે? ઊંચા છોડનો જ. તો જો બંનેના એક એક ડીએનએ લીધા તો આનું આનું આના ડીએનએ યુગ્મ શું બની જશે? જુઓ, કેપિટલ ટી સ્મોલ ટી બની ગયા કે નહીં? ઓકે, આ બીજા માટે પણ તમે જુઓ, બધાયમાં એવું જ થવાનું. એક એક આ લઈએ અને એક આ કેપિટલ ટી લઈ લઈએ, તોય કેપિટલ ટી અને સ્મોલ ટી, બરોબર? વારા પરથી એકને લેવાનું. તમે ખબર છે આવો ગુણાકાર કરેલા છે, એ વત્તા બી ગુણ્યા સી વત્તા ડી. આમાં તમે શું કરતા? એ ગુણ્યા સી વત્તા એ ગુણ્યા ડી વત્તા બી ગુણ્યા સી વત્તા બી ગુણ્યા ડી, આવું કરતા હતા કે નહીં? બસ આમાં એ જ કર્યું છે. જો એ ગુણ્યા બી, એ ગુણ્યા સી પછી એ ગુણ્યા ડી, એ પ્રમાણે ધારો કે બીજા ટીને લઈ લીધો, વારા પરથી બે ટી લીધા, સોરી આ ટી લીધો છે, બરોબર? આ રે હવે એ જ પ્રમાણે આ ટી લ્યો, અને આ પહેલો ટી લ્યો, પાછો આ જ ટી લ્યો અને આ બીજો ટી લ્યો. બધાયમાં તમે જુઓ કેપિટલ ટી આવે છે કે નથી આવતો? દરેક છોડના ડીએનએમાં કેપિટલ ટી તો આવે જ છે, મતલબ પ્રભાવી લક્ષણ તો છે જ ઊંચા છોડનું. આથી એના પછીની જે પેઢી જન્મીને એ બધી જ પેઢીમાં છોડ કેવા જન્મ્યા? ઊંચા. કેમ કે એ લક્ષણ એનું પ્રભાવી હતું, બરોબર? એટલે ચારે ચાર છોડ જે જન્મ્યા એ ચારે ચાર છોડ કેવા જન્મ્યા? તો કે ઊંચા જન્મ્યા, બરોબર? પછી જુઓ એના પછીની પેઢીની વાત કરી. હવે પછી શું કર્યું ખબર છે? જે આ બીજી પેઢી પેદા થઈ હતી ને એફ વન પેઢી જેને કહીએ, આને આપણે એફ વન પેઢી કહીશું, બરોબર? આનું નામ શું છે? એફ વન પેઢી, પે પેઢી એ ઢ આમ થાય ને પેઢી, બરોબર? એફ વન પેઢી છે. હવે એફ વન પેઢીના બે છોડ લીધા, એફ વન પેઢીના બે છોડ લીધા, એમના વચ્ચે સંકરણ કરાવી અને નવી એફ ટુ પેઢી પેદા કરી, બરોબર? ભાઈ વનસ્પતિમાં પણ આવું થાય છે, તમને ખ્યાલ છે ને બધા? બસ તમને ખબર હશે આ રીતનું હોય કે વનસ્પતિમાં પણ તમે આ રીતે છોડનું સંકરણ કરાવી શકાય છે. ઓકે, તો આ કઈ પેઢી છે? આ રહી એફ વન પેઢીના જ બે છોડ લીધા છે અને એ બે છોડ વચ્ચે સંકરણ કરાયું, એટલે કે હવે આ પિતૃ બન્યા અને આ સંતતિ બન્યા, સમજ્યા કે નહીં? અને એમના તમે ડીએનએ શું હતા? Capital T small T, capital T એ જ હતા ને? ઓકે, હવે તમે જોજો તો એના પછીની જે નવી પેઢી પેદા થઈ જેને આપણે શું કહીએ છીએ? એફ ટુ પેઢી, બરોબર? અહીંયા તમે જોશો તો જે આ એફ ટુ પેઢી છે એના જનીનો તમે ટ્રાય કરો તો પહેલાં એક આ કેપિટલ ટી લો અને આનો એક કેપિટલ ટી લો, તો કેપિટલ ટી કેપિટલ ટી એટલે શું આવે? ઊંચું જ લક્ષણ છે બંનેમાં, એટલે આ છોડ કેવો હોય? ઊંચો જ. એટલું યાદ રાખવાનું, જેમાં કેપિટલ ટી આવે ને એ ઊંચો છોડ, અને જેમાં એક પણ કેપિટલ ટી ના આવે એ છોડ શું હોય? નીચો. અને બેમાંથી એક આધો પણ જો કેપિટલ ટી આવી ગયો તો એ છોડ ઊંચો જ બતાવવાનો. રેડી? તો જો આમાં તો બે કેપિટલ ટી છે એટલે સ્વાભાવિક છે આ તો ઊંચો છોડ જ હોવાનો. હવે જો આ કેપિટલ ટી લઈએ અને આનો સ્મોલ ટી લઈએ તો આમાં પણ કેપિટલ ટી હતો, આથી આ છોડ પણ કેવો હોવાનો? ઊંચો જ હોવાનો. ત્રીજો છોડ જુઓ, ત્રીજા છોડમાં તમે સ્મોલ ટી લીધો અને આ રહ્યો પહેલો કેપિટલ, તો આમાં પણ કેપિટલ ટી આવ્યો, તો આ છોડ પણ કેવો હોવાનો? ઊંચો જ. અને ચોથો છોડમાં જુઓ તો સ્મોલ ટી સ્મોલ ટી, આમાં બંને સ્મોલ ટી આવ્યા, કોઈ પણ પ્રભાવી લક્ષણ આવ્યું નથી. અને પ્રભાવી લક્ષણ ના આવ્યું એટલે આ જે છોડ છે એ કેવો જન્મ્યો? નીચો. તો જે એફ ટુ પેઢી મળી આપણને નવી જનરેશન પેદા થઈ એફ વનમાંથી, એ પેઢીમાં તમે જોશો તો ત્રણ છોડ રહ્યા એ ઊંચા જન્મ્યા અને એક છોડ નીચો જન્મ્યો. એને આ રીતનો પ્રયોગ કર્યો, એક પેઢીમાંથી બીજી, બીજીમાંથી ત્રીજી, આ રીતનો એમણે પ્રયોગ કર્યો, બરોબર? પહેલાં બે છોડ લીધા, એક ઊંચો અને એક નીચો. પછી એમને એમને સંકરણ પછી નવી પેઢી જે એફ વન પેઢી પેદા થઈ તો એમાં એને જોયું કે બધા જ છોડ ઊંચા જન્મ્યા. એવું કેવું બન્યું કે એકે છોડ નીચો ના જન્મ્યો? મેં નીચા છોડનું પણ જનીન તો લીધો જ હતો ને, પણ ના જન્મ્યો.
પછી ફરીથી શું કર્યું કે જે જન્મ્યા હતા ને એના ઉપરથી જ આપણે બીજા નવા પ્રયોગ કર્યો અને નવી પેઢી એફ વનમાંથી એફ ટુ બનાવી. તો એમાં શું થયું? તો એમાં ચેક કર્યું તો ત્રણ છોડ ઊંચા જન્મ્યા અને એક છોડ નીચો જન્મ્યો. પછી એને ખબર પડી કે હા, એના લક્ષણો છે, પણ જે જનીનના પ્રભાવી લક્ષણ હશે એ જ લક્ષણો નવી પેઢીમાં આવે છે, બાકીના આવતા નથી. બરોબર? એટલે પછી એને જનીન યુગ્મ માટે આ રીતે એમને દર્શાવ્યું, ટી ટી અને સ્મોલ ટી કેપિટલ ટી આ રીતે લખ્યા અને પછી જોયું તો સાબિત થયું કે હા, આ કારણથી જ આવું થાય છે કે ભાઈ આ રીતના છેલ્લે એક છોડ જે નીચો જન્મ્યો એનું કારણ એવું હતું કે એની અંદર કોઈ પ્રભાવી લક્ષણ કેપિટલ ટી હતો નહીં, બંને જનીન કેવા હતા? સ્મોલ ટીના જ હતા. બરોબર? તો આ રીતે આપણે એમને મેન્ડલે પ્રયોગ દર્શાવ્યો કે જે વટાણાનો ઊંચો છોડ અને વટાણાનો નીચા છોડ માટેનો પ્રયોગ છે. ખ્યાલ પડે છે ભાઈ? ખૂબ ઇઝી છે, બસ આ રીતનું સમજાવવાનું છે, આમાં તો કંઈ વધારે છે નહીં. પછી જો આ બીજવાળું આપણે લઈએ, ઓકે, તો આ હતું મેન્ડલનો વટાણાનો ઊંચા અને નીચા છોડનો પ્રયોગ. પ્રશ્ન પૂછાય છે ભાઈ એફ વન પેઢીમાં કઈ કેવા છોડ ઉત્પન્ન થાય છે, એફ ટુ પેઢીમાં કેવા છોડ ઉત્પન્ન થાય છે, કેટલા થાય છે, એ આખું તમને પ્રશ્ન પૂછે છે. બરોબર? એટલે યાદ રાખજો. ઓકે.
જો તમને અમારી ચેનલ મારુતિ સાયન્સ એકેડમીના વિડિયો સારા લાગે તો અમારી વિડિયોને લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ના ભૂલતા અને બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા, જેથી દરેક વિડિયોની અપડેટ મળતી રહે.